નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોડેલી પોલીસે તેરા તુજકો અર્પણ અંતર્ગત મૂળ માલિકને મોટરસાયકલ પરત આપી. છોટાઉદેપુર જિલ્લાના Bodeli police station P S I R M વાળા દ્વારા મોટરસાયકલનું મૂળ માલિકને પરત કર્યું. બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારના જબુગામ આઉટપોસ્ટ નજીક બિનવારસી હાલતમાં મળી આવેલ મોટરસાયકલ, જેનું રજિસ્ટ્રેશન નંબર જીજે છ ઈપી ઓગણીસ જીરો નવ વાળાના માલિકને પોકેટ કોપ આધારે નામ સરનામું મેળવી તેને પાસેથી મોટરસાયકલના કાગળ વેરીફાઈ કરી તેઓને મોટરસાયકલ તેરા તુજકો અર્પણ અંતર્ગત બોડેલી પોલીસ દ્વારા કરવામાં આવી. Manomanthan news, Charan S V, Bodeli.